મજામાં બાળકો? હવે આપણે જોઈએ, અગાઉ આપણે જોયું કે બાળકો કઈ રીતે પોતાના પૈસા જમા કરાવે છે, ને હવે આપણે જોઈએ કે બાળક પોતાની જરૂરિયાત પ્રમાણે બેંકમાંથી કઈ રીતે પૈસા ઉપાડે છે તે આપણે પદ્ધતિ આખી જોઈએ. જુઓ, રાજવીરભાઈ છે તે પૈસા ઉપાડવા માટે આવે છે, એટલે સૌ પ્રથમ કેશિયરભાઈ પાસે છે તે આજની તારીખ પ્રમાણે પોતાનું નામ લખાવશે, આજની તારીખ તે છે તે લખશે અને એને દસ રૂપિયા ઉપાડવા છે તો દસ રૂપિયા લખશે અને સામેના ખાનામાં ઉપાડ લખશે. આ કેશિયરભાઈ પાસે એની ઉપાડ થઈ ગઈ. હવે એ એની એન્ટ્રી પાસબુકમાં કરશે, આજની તારીખ લખશે. તારીખ લખ્યા પછી તે ભાઈ છે તે જમામાં કાંઈ નહીં કરે અને ઉપાડમાં દસ રૂપિયા કરશે. એટલે એનું અગાઉનું બેલેન્સ રાજવીરભાઈનું પચાસ હતું, તો હવે કેટલાનું બેલેન્સ વચ્ચે ચાલીસ રૂપિયા રાજવીરભાઈનું બેલેન્સ છે તે વધ્યું છે. હવે બાજુમાં રહેલા ભાઈ છે તે રાજવીરભાઈને દસ રૂપિયા આપશે. રાજવીરભાઈ આપ્યા દસ રૂપિયા, બતાવો તો. બરાબર છે. હવે બેંક પોતાની એક યાદીમાં રાજવીરભાઈ નામનું જે ખાતું છે તેમાં એન્ટ્રી છે તે કરશે, આજની તારીખ લખશે. તારીખ લખ્યા પછી તે જમામાં કાંઈ નહીં કરે, કેમ કે જમા નથી કરાવતા. ઉપાડમાં રાજવીરભાઈ દસ રૂપિયા ઉપાડે છે તો દસ લખશે. રાજવીરભાઈના પચાસ રૂપિયા હતા અને દસ એને ઉપાડે, એટલે હવે રાજવીરભાઈના વિધા છે ચાલીસ રૂપિયા. તો આ રીતે બેંક પોતાની યાદીમાં પણ પોતાની બુકમાં યાદી તે કરશે અને રાજવીરભાઈને પોતાની પાસબુક છે તે પરત કરશે. હવે જ્યારે રાજવીરભાઈ ફરીવાર ઉપાડવા આવશે કે જમા કરાવવા આવશે તો પોતાની છે તે પાસબુક લઈ અને આવશે. દરેક બાળક પાસે પોતાની પર્સનલ આ રીતે એક એક પાસબુક છે કે જે દરેક બાળક જ્યારે બેંકમાં પૈસા જમા કરાવવા આવે ત્યારે તે લઈને આવશે અને ઉપાડવા આવે ત્યારે પણ તે લઈને આવશે. બાળકને પોતાની સાથે પોતાની જાતે એમાં એક પણ એન્ટ્રી કરવાની મનાય છે. જે ભાઈ કેશિયર છે અને બેંકવાળા છે તે જ એમાં કરી શકશે. અને આજે પૈસા વચ્ચેના ભાઈ પાસે જે ભેગા થાય છે તે હવે જ્યારે રજાનો સમય આવે ત્યારે આ બેંકની તિજોરીમાં આ પૈસાને મૂકવામાં આવશે અને આ ત્રણ ભાઈઓની હાજરીમાં આ લોક જે છે તે તેમને સીલ કરવામાં આવશે અને એ લોક પછી જ્યારે જરૂરિયાત હશે ત્યારે જ તે ખોલવામાં આવશે. તો આ રીતે ધોરણ ચારની ત્રણ અને ચારની અંદર એક વિદ્યાર્થી બચત બેંકની શરૂઆત કરવામાં આવી છે. જ્યાં સુધી બાળકોનો સહકાર મળી રહેશે ત્યાં સુધી આપણે તેને શરૂ રાખશું અને બાળકોને નાનપણમાંથી જ બચત કરવાની ટેવ પડે તેવી એક નાની એવી શુભ શરૂઆત છે. આપ સૌને ગમશે તેવી સહકારની અપેક્ષા સાથે સૌને નમસ્કાર. નમસ્કાર.